ભારતીય જનતા પાર્ટી દ્વારા બીજી સપ્ટેમ્બરથી સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત જિલ્લામાં પણ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી રહી છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
બીજી તારીખથી માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પ્રાથમિક સભ્ય બનવાની જેપી નડ્ડા સાહેબના હાથે સદસ્યતાનું લોન્ચિંગ કર્યું. કાલે માન્ય મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબના હાથે એમણે પણ આ સદસ્યતા અભિયાનની શરૂઆત કરી. સાબરકાંઠા જિલ્લામાં જે લક્ષ્યાંક આપ્યો છે ચાર લાખ, એ લક્ષ્યાંક પૂરો કરવા અત્યારથી જ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને સૌ કાર્યકર્તાઓ એક પણ ઘર કે એક પણ ફળિયું કે કોઈ નાત જાતના ભેદભાવ વગર સૌના ઘરે ઘરે જઈ અને પ્રાથમિક સભ્ય બનાવવા માટે તત્પર છે. આવનારા સમયમાં પહેલાં પણ પ્રાથમિક સદસ્યો બનીને એક આજે મોટું ભારતીય જનતા પાર્ટી વટવૃક્ષ બની ગયું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનતના કારણે બની રહ્યું છે. આવનારા સમયમાં જે લક્ષ્ય આપ્યું છે અને સમગ્ર ગુજરાતમાં બે કરોડ સભ્ય બનાવવાનું જે લક્ષ્ય આપ્યું છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર રાજ્યમાં કામ કરીને એ લક્ષ્ય પૂરો કરવા માટે તત્પર છે.
બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય બનાવવાનું અભિયાન શરૂઆત થઈ ગઈ છે. ગત પ્રાથમિક સદસ્યતા અભિયાન દરમિયાન સાબરકાંઠા જિલ્લામાં બે લાખ નેવ્યાસી હજાર પ્રાથમિક સદસ્યો બનાવેલા હતા અને ચોવીસો સક્રિય સભ્યો બનાવેલા હતા. આ બે હજાર ચોવીસ દરમિયાન પ્રાથમિક સદસ્યો બનાવવાનું લક્ષ્યાંક સાબરકાંઠા જિલ્લામાં ચાર લાખ કરતાં વધુ આપેલું છે અને દરેક વિધાનસભામાં એક લાખ કરતાં વધુ પ્રાથમિક સદસ્યો બનાવવાનું લક્ષ્યાંક આ સાબરકાંઠા જિલ્લાના કાર્યકર્તાઓએ સ્વીકાર કરેલો છે.